સાબરડેરીની જાહેરાત છતાં પશુપાલકો મક્કમ છે. મોડાસાના ટીંટીસર સજાપુરમાં પશુપાલકોએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. સાબરડેરીના ચેરમેનના છાજિયા લઈને વિરોધ કર્યો છે. સતત ત્રીજા દિવસે પણ દૂધ મંડળીઓમાં તાળા લાગેલા જોવા મળ્યા. ખાતામાં નફાની રકમ ન આવે ત્યાં સુધી આંદોલન પર રહેશે તેવું કહેવાયું છે. 74 લોકો સામેની પોલીસ ફરિયાદ પરત લેવાની પણ માંગ કરવામાં આવી છે.
આજે એક મહિનાથી અમે વાયદામાં ખોટા પડીએ છીએ. આ નફો અમને અયોગ્ય આપ્યો છે. અમે બે વાર જેલા સાબર ડેરી. પહેલાં અમે બીજી તારીખે આવેદનપત્ર આલેલું. અમે ઝોપલામાં રહી અને બહાર આવેલા છીએ અને અમે આ 14મી તારીખે જ્યાં એટલે આજે જે ધરતીનો તાત કહેવાય એ રસ્તે દોડતો જોવા મળ્યો છે. બરોબર, હજી અમે માનવતાની દ્રષ્ટિએ ચૂપ છીએ. જો અમે સિટીઓમાં એમ પહેરી ગયા ખેડૂતો અને જો આ પ્રોડક્ટો દૂધની બધી બંધ કરી દીધી, અમે માળેવાળી કરી દીધી, તો સરકાર હચમચી જશે.